દેશ कांग्रेस समिति ના भवन ખાતે ભારતીય જનતા પાર્ટી આરએસએસ ના ગુન્ડાઓ દ્વારા જે હિંસાનો હુલ્લો કરવામાં આવ્યો તોડફોડ કરવામાં આવી અને સખત શબ્દોમાં અપોડિયે દેશની સંસદમાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા જે ભાષણ આપવામાં આવ્યું સાચા હિન્દુ ધર્મ ને સાચા હિન્દુ ની વ્યાખ્યા કરીને જે ખોટા ખેડૂતો છે ને ખુલ્લા પાડવામાં આવ્યા એ જે સરકાર ની નિષ્ફળતાઓ ને ઉજાગર કરી ખાનાતી ધરી ગયેલા ભાજપ ના નેતાઓ અને આરએસએસ દ્વારા ગુંડા તત્વો ને મુકલીના હિસ્કારુ કૃત્ય કરવામાં આવી છે આ ભારત દેશ विविध जाति धर्म भाषा प्रांतों बनेलो देश और एमजे हिंदू धर्म है हिंदू संस्कृति का देश की संस्कृति है यानी बात करीने राहुल जी ने भगवान शिवना उदाहरण करके खूब साची बात करी कि कोई कोई ने डराव तो पर नहीं कोई पर धर्म हिंसा फैलाओ तो पर नहीं हिंदू होए मुस्लिम होए सिख होए ईसाई होए मुद्दर्मा होए के भगवान महावीर होए और तमाम लोगों ए तमाम संस्कृति है हिंदू धर्म है शांति प्रेम भाईचारा दया तो आपने पास बढ़ाए होंगे ये मुद्दर्मा जा देश चालो से पर पता राजकीय लाभ माटे ये पार्टी जनता पार्टी द्वारा લોકોને દબાવવામાં આવી રહ્યા છે દબાવવામાં આવી રહ્યા છે જે ધર્મના નામે રાજનીતિ કરી ને લોકોની વચ્ચે ભાગલા પાડો ને રાજ કરવાની જે નીતિ ચાલી રહી છે એને રાહુલ કિયે સાચા આત્મા ગઈકાલે ખુલ્લી પડી અને હિન્દુ ધર્મ હિન્દુ સંસ્કૃતિ ક્યારે હિતમાં માન્ય દઈ કોઈ કોઈ સાચો હિન્દુ હોય એ ક્યારે હિતમાં

એનું ખોટું અર્થઘટન કરી આખા પ્રવચનની થોડી ક્લિપ લોકોને બતાવી સમાજમાં જે ઉશ્કેરવાનો પ્રયત્ન કરી રહ્યા છે પણ રાહુલજીનું ભાષણ એ આ ખોટા હિન્દુ ધર્મના ઠેકેદારો એ ભાજપ આરએસએસ નેતાઓ જે પોતાના રાજકીય લાભ માટે ધર્મ ઉપયોગ કરે છે એમને ખુલ્લા પાડી દીધા અને એના કારણે ડરી જઈ અને કોંગ્રેસ ભવન પર હુમલો કર્યો છે અડધી રાત્રે અંધારામાં આવી અને હુમલો તો કાયલો જ કરે અને એ પણ ત્યાં જે ચોકીદાર હતા એને દીકરીને સગર્ભા હતી એ સગર્ભા દીકરી પર પણ હુમલો કરવામાં આવ્યો આ કોઈ હિન્દુ હોય શકે નહીં પણ આ હિન્દુના નામે લોકોને ડરાવા દબાવા નીકળેલા ભાજપના પીઠુઓ અના ગુંડા મવારી સત્તો દ્વાર ઉભો રહ્યો છે તમે એને સખત શબ્દોમાં અપોરિયા છે સાથે સાથે સરકારમાં પણ બેઠેલા લોકોને કહેવા માંગીએ છે કે એક વાર જ આવા રે કોમલાઓ કયા તમે કરાવા માટે કોંગ્રેસ કે કોંગ્રેસનો કાર્યકર ક્યારે વિચારધારામાંથી પીછેહઠ કરી નથી ક્યારે કોન્નાથી ડર્યા પણ નથી કે ક્યારે ડર્યા પણ નથી કારા આવાતતો સામે કડકમ કડક કાર્યવાહી કરવામાં આવે અને ખાસ કરીને ભાજપના તમામ નેતાઓને કહેવા માંગીએ કે રાહુલજીએ કોઈ સાચી વાત કરી સંસદમાં કે તમે આવનારા સમયમાં ગુજરાતમાં પણ હરાવીશું અને આજ જે લડાઈ છે એ અંધારામાં આવીને ઉલો કરવાથી લડવા નીકળ્યા છો એના બદલે ભાજપના નેતાઓમાં હિંમત હોય તો સામી સાથી આવે અમે લડવા માટે તૈયાર છે ગુજરાતના લોકોના ન્યાય માટે અધિકાર માટે અમારી પાસે જે લડાઈના શસ્ત્રો છે સંવિધાન સત્યની અહિંસા એનાથી આ લડાઈ લડીશું લડવામાં ક્યારે પીછેહઠ પણ નહીં થાય ક્યારે ડરાવી કે દબાવી પણ નહીં શકો અને આવનારા સમયમાં 100% તમને ગુજરાતમાં હરાવીશું એ વાત આજે આપના માધ્યમ દ્વારા કે ભાજપના આરએસએસના નેતાઓરે કહેવા માંગે છે અને આ કૃત્યને સખત શબ્દોમાં વખોડીને અને સરકાર આવા ગુંડા મવાલી તત્વોને પ્રોત્સાહન આપવાનું બંધ કરે અને સાચા અર્થ સરકાર જો લોકોનો હિત જોતી હોય તો આવા ગુંડા મવાલી તત્વો સામે કડક મક કડક કાર્યવાહી કરેવી માંગણી કરે છે